સુન્ની મુસ્લિમ સમાજના વિશ્વ ધર્મગુરુ શેખ સૈયદ હાશિમ અલ ગિલાનું ભુજમાં ખિતાબ યોજાયો. બગદાદ ઇરાકના ગાદી નશીન હાલે યુકેથી કચ્છની મુલાકાતે આવેલ સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુ મહેમાને ખુસુશી શહેઝાદા એ ગૌસ ઉલવરા અલ શેખ અલ સૈયદ હાશિમુદ્દીન અલ ગિલાની અલ અદા કાદરી અલ બગદાદીએ આજે ભુજ ખાતે હિના પાર્ક બે મુકામે જાહેર ખિતાબ દુઆએ મહેફિલ ખેર યોજાયેલ, જેમાં તકરીર ખિતાબ દુઆએ ખેર કરવામાં આવેલ, જેમાં ભારત તથા સમગ્ર વિશ્વ તેમજ ભારત દેશમાં શાંતિ, સલામતી, અમન, ભાઈચારા માટે દુઆ કરવામાં આવી, તેમજ શિક્ષણ લેવા માટે મુસ્લિમ સમાજને અપીલ કરવામાં આવેલ અને ખાસ કરીને કચ્છને સંત ફકીરો અને ઓલિયાઓની સરજમીન પર કાયમ માટે ભાઈચારો, કોમમાં એકતા રહે તેવી દુઆઓ કરેલ, જે સમગ્ર પ્રોગ્રામનું આયોજન હાજી આદમભાઈ પડિયાર દ્વારા કરવામાં આવેલ હતું. આમાં સમગ્ર પ્રસંગે સૈયદ મઝહર અબ્બાસ બાવા કાદરી, અહેમદાબાદ, ગુજરાત, સૈયદ યાસીન બાપુ તથા મુફ્તીએ કચ્છના ફરજંદ સૈયદ હાજી હુસૈન શાહ અહેમદ શાહ તેમજ ગુજરાત, મુંબઈ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હૈદરાબાદના મુરીદો ઉપસ્થિત રહેલ. તેમજ આ પ્રોગ્રામ માટે કચ્છ સાંસદ સભ્યશ્રીએ ટેલિફોનિક શુભેચ્છા આપેલ, તેમજ ભુજ વિધાનસભાના ધારાસભ્ય કેશુભાઈ પટેલ ઉપસ્થિત રહેલ. તેમની સાથે ગાલાભાઈ કુંભાર, હનીફભાઈ માંજોઠી, નગરસેવકો ઉપસ્થિત રહેલ. અલ શેખ અલ સૈયદ હાશિમુદ્દીન અલ ગિલાની અદા કાદરી અલ બગદાદી અને સૈયદ મઝહર અબ્બાસ બાવા કાદરી અહેમદાબાદનું યજમાન પરિવાર દ્વારા તેમજ હાજી આદમભાઈ પડિયાર, હાજી સુલેમાન પડિયાર, હનીફભાઈ પડિયાર, હાજી સાલેમ અહમદ પડિયાર, હાજી દાઉદ પડિયાર, હાજી અબ્દુલભાઈ પડિયાર, સાદિકભાઈ પડિયાર, સકલેનભાઈ પડિયાર, ઇસ્માઇલ ભચુ બાફણ, જુસબ ભચુ બાફણ, ઇસ્માઇલ બાફણ મામા, હાજી સુલતાનભાઈ સોઢા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ વતીથી પ્રમુખ હાજી સલીમભાઈ જત, પૂર્વ પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, ઈશાકભાઈ જત, ઉપપ્રમુખ રમજાનભાઈ સુમરા, મહામંત્રી સૈયદ અશરફ શાહ, નજમુલ હસન શાહ, સૈયદ આમિર શાહ બાપુ, રજાકભાઈ લંગા, ભોજાઈ મંત્રી અજીઝભાઈ સરાણીયા, મંત્રી સલીમભાઈ ચાકી, સંસ્થાના તમામ હોદ્દેદારો, ટ્રસ્ટીઓ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવેલ હતું. સુન્ની ઉલમા કાઉન્સિલ તરફથી ખાસ સન્માન કરવામાં આવેલ, જેમાં મૌલાના અલીફન નકશબંદી, ઓલ ઇન્ડિયા મુસ્લિમ બોર્ડના સભ્ય મૌલાના ગુલામ મુસ્તફા જીઆઈ, મૌલાના મુબારક નોમાની પ્રમુખ, મૌલાના કૌસર આલમ, મૌલાના સલીમ નોમાની, મૌલાના જાવેદ મુસ્તફાઈ, મૌલાના કાસમ મુસ્તફાઈ, મૌલાના ઇબ્રાહિમ નોમાની, મૌલાના કાસમ અકબરી તથા તમામ સુન્ની ઉલમા કાઉન્સિલના તમામ હોદ્દેદારો, ટ્રસ્ટીઓ તેમજ કચ્છ મુસ્લિમ શિફા હોસ્પિટલના ચેરમેન જનાબ હાજી આદમભાઈ ચાકી, ઇશાકભાઈ હિંગોરા, અબ્દુલ કરીમ મેમણ, ઇસ્માઇલ સાહેબ સોનેજી, યાકુબભાઈ સોનારા તથા તમામ ટ્રસ્ટીઓ, હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવેલ. જાહેર ખિતાબ પ્રોગ્રામમાં સમગ્ર કચ્છમાંથી સૈયદ સાતાદે કિરામ તથા ઉલમાએ કિરામ તેમજ કચ્છ મુસ્લિમ સમાજના રાજકીય, સામાજિક આગેવાનો રફીક શાહ બાપુ ખારી રોહર, અભા બાપુ ખારી રોહર, કાસમ શાહ બાવા સિનુગ્રા, અલ હુસેની બાવા ભુજ, સૈયદ રશીદ શાહ, હાજી જહાંગીર શાહ વિંઝાણ, અનવર શાહ બાપુ રાપર, તાજ બાપુ ભચાઉ, સૈયદ જમીલ શાહ બાવા નાગોર કોઠારા, ઇમામ શાહ બાવા શિરવા, માજી ધારાસભ્ય અબડાસા હાજી ઇબ્રાહીમભાઈ મંધરા વરાણિયા, માજી નગર સેવકો ફકીર મામદભાઈ કુંભાર, ગનીભાઈ કુંભાર, જલાલશાહ બાવા એડવોકેટ, મોઇન બાવા એડવોકેટ ભુજ, અનવરભાઈ માંજોઠી એડવોકેટ ભુજ, ડોક્ટર ફહીમ લાલા, ડોક્ટર અંકુરભાઈ ધાનાણી, ડોક્ટર અલ્તાફભાઈ ખોજા, સિકંદરભાઈ બાફણ, સલીમભાઈ ઘાંચી એડવોકેટ, તારીકભાઈ લિયા, ગુલામશાહ શેખ એડવોકેટ, અંજાર રમજાનભાઈ સમા કેરા, નૂર મહમદ મંધરા, ઝકરિયાભાઈ સિટી મુન્દ્રા, હાજી અહમદ જુણેજા જેવા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ખિતાબને સફળ બનાવવા માટે કચ્છ જિલ્લાના તમામ રાજકીય, સામાજિક આગેવાનો, સાદાતે કિરામ, ઉલમાએ કિરામ તથા હિના પાર્ક સોસાયટીના તમામ કમિટીના સભ્યો સાદિકભાઈ પઢિયાર, સકલેનભાઈ પઢિયાર તથા કચ્છ જિલ્લાના તમામ રાજકીય, સામાજિક આગેવાનો મહેફિલે દુઆએ ખેરમાં સાથ સહકાર આપેલ, જે બધાનો હાજી અહમદભાઈ પઢિયાર ભુજ દ્વારા આ પ્રોગ્રામમાં કોઈ પણ ભૂલચૂક હોય તો ક્ષમા યાચના કરશો અને તહે દિલથી તમામનો આભાર માન્યો હતો.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.